અમે એને ગુમાવ્યા છે એ અમને ખબર છે. અમને અમારું જે લોહી મારી નજરની સામે મારું લોહી વીત્યું જોયું છે. મારા ફૂલ જેવડા છોકરાને મારી દીધો, એ માં નો બોલી ગયો. અને પૈસા હાટુથી તમારે રમી છે. પૈસાની વાત જ ન હોય, પૈસા હાટુથી જ રમવાની છે ને, સટ્ટાબાજી છે. એની એની મેચ રમવી જ ન જોઈએ, એને કોઈ વાતચીત જ ન હોય જોવે. આ ઘરે અમને પૂછવા આવો બધાય કે અમારી માથે શું દુઃખ વીત્યું છે. તો હતો ને એ ભગવાન સ્વરૂપ હતો એ, અને મારો હીરો ખોઈ નાખ્યો મેં મારા છોકરાને. એ મને ક્યાંથી મળશે ભાઈ, મને એમ કહેવાનું છે. મને એમ થાય કે હું કેમ જિંદગી જીવું? મારો છોકરાને મારી નજરની સામે એને કઈ ઓછી ગોળી નથી મારી, એને પાંચ પાંચ ગોળી મારી દીધી છોકરાને.
દુબઈ ખાતે ભારત અને પાકિસ્તાન વચ્ચે આજે મેચ રમાવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. તેનું કારણ એવું છે કે બાવીસ એપ્રિલ એટલે કે આજથી સાડા ચાર મહિના પહેલા જમ્મુ કાશ્મીરના pahalgam ખાતે આવેલા બેસરણ વેલી ખાતે આતંકવાદીઓ આવ્યા હતા અને તેમણે નરસંહાર કર્યો હતો, જેમાં છવ્વીસ લોકોના મૃત્યુ થયા હતા. જેમાં bhavnagar ના એક પરિવાર છે, તેમાં પિતા પુત્ર હતા યતીશભાઈ પરમાર અને સ્મિત પરમાર, તેમનું પણ કરુણ મૃત્યુ થયું હતું. હાલ તેમનો પરિવાર છે તેમના ઘરે અમે bhavnagar ખાતે આવી પહોંચ્યા છીએ અને તેમનું પણ કહેવું છે કે આ સમગ્ર જે મેચ રમાવા જઈ રહી છે તે ન રમાવી જોઈએ. આપણે સીધા જ યતીશભાઈ જે મૃતક હતા તેમના પત્ની છે કિરણબેન, તેમની સાથે જ વાત કરીશું. શું માનવું છે તેમના પરિવારનું? લોકો દેશભરમાં હાલ વિરોધ કરી રહ્યા છે. ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું હતું સરકાર દ્વારા, પરંતુ હવે મેચ રમાવા જઈ રહી છે. ભારતના જે સંબંધો છે તે બધા તોડી દેવામાં આવ્યા હતા પાકિસ્તાન તરફ. શું કહી રહ્યા છે તેમના પત્ની, પહેલા તેમની પાસેથી આપણે સમગ્ર વાત કરીશું. કિરણબેન નમસ્તે. થોડા દિવસ પહેલા જે આતંકવાદી હુમલો થયો હતો, જેમાં આપના પરિવારના બે લોકોના મૃત્યુ થયા હતા, તમારું સિંદૂર ઉજાડી દેવામાં આવ્યું હતું પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ ત્યાં. દેશમાં હાલ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે કે જે મેચ રમાવા જઈ રહી છે તે ન રમાવી જોઈએ. તમારું શું માનવું છે આ મામલે?
હજી અમારો આ જખમ ભર્યો નથી. જે આ છવ્વીસ લોકોએ જે જીવ ગુમાવ્યો છે એ શહીદ થયા છે, એને ધર્મ પૂછીને મારવામાં આવ્યા છે. એને કલમા પડવાનું કીધું અને એને કીધું, અમારા બધાએ જે છવ્વીસે છવ્વીસે લોકો કીધું કે અમે હિન્દુ છીએ, ને હિન્દુ પૂછતા જ તે એ લોકોએ ગોલી મારી દીધી છે. અને અમારા જે મારો પતિ છે પિસ્તાલીસ વર્ષના અને મારો પુત્ર સોળ વર્ષનો, એને ગોળી બહુ મારી દીધી. મારો જે ફૂલ જેવો છોકરો છે એને ગોળી બહુ મારી દીધી. મારા પતિને બે મારી, મારા છોકરાને પાંચ ગોળી મારી દીધી છે. એને એને જીવનમાં ઘણું જીવવું હતું, એને એનું જીવન શું, એનું શું? એને જે મારો દીકરો ગુમાવ્યો છે, હજી મારો જખમ ભર્યો નથી. મારે જિંદગી કેમ જીવી એ મને એમ થાય, મારે કેમ જિંદગી જીવી? મારો ફૂલ જેવો હજી છોકરો કૂદકો મારતો ખેલતો કરતો મને નજરે તરે છે, અને એ માની નજરની સામે જે ગોળી મારવામાં આવી છે એ માએ જે સહન કર્યું છે એ કો તમને થોડી ખબર હોય કે આ માની ઉપર કેવી વીતી છે.
કે એના છોકરાને ગોળી મારી દીધી, ફૂલ જેવડો છોકરો હતો ને એને ધર્મ પૂછીને મારી દીધો. એટલે મારા એવી ઓલી છે બધાય, મારા દેશને પ્રાર્થના છે, સરકારને પ્રાર્થના છે કે આ મેચ રમાવી જ ન જોવે. મેચ રમવાની વાત એની હારે કોઈ સંબંધ જ ન જોવે. એ આખો દેશ આતંકવાદી છે અને આજે છવ્વીસ લોકોએ જે જીવ ગુમાવ્યો છે, એમ સમજો કે આપણે ઘરે ઘરે એક એક દીકરાએ જીવ ગુમાવ્યો છે. તે તો આપણે સમજ્યું તો જ આપણે આપણા દેશને સાથ સહકાર દઈને આ મેચ રમાવી ન જોવે. તમે એમ એમ વિચાર કરો કે કોકના ઘરે દુઃખ વીત્યું છે, એવું ન સમજો કે મારા ઘરે મારો દીકરો ગુમાવ્યો છે, એમ વિચાર કરશો તો દેશ ક્રિકેટ રમવાની ક્યાં વાત છે, એની હારે કોઈ સંબંધ જ નથી રાખવાનો. એ આતંકવાદી દેશ છે. અમને હજી કાંઈ શાંતિ મળી નથી. મારો છોકરો મને મને પાછો આપી દ્યો. તમારે મેચ રમવી હોય, મારો છોકરો ને મારો પતિ મને પાછો આપી દ્યો. અને જે ઘરે ઘરે તમે જાઓ કે જે છવ્વીસ લોકોએ જે જીવ ગુમાવ્યા છે એની નજરની સામે મારી બહેનોના પચીસ બહેનોના સિંદૂર ઉજાડ્યા છે, એ કંઈ નાની માની વાત છે? આપણે કેટલું આખા દેશને દુઃખ થવું જોવે, એની હારે મેચ રમાવી જ ન જોવે. એવી મારી પ્રાર્થના છે સરકારને કે મેચ રમાવી ન જોવે, નકર આ માને હરેક માને દુઃખ થશે. મારા ભાઈઓ જે શહીદ થયા, જે આર્મીના જવાન જે અત્યાર સુધી શહીદ થયા, દેશ માટે લડે છે, અને આપણે એની હારે મેચ રમવાની વાત થાય, એની હારે મેચ રમવાની વાત ન થવી જોવે. હરેક માતાને દુઃખ થશે, એ એને બહુ દુઃખ થશે, મને બહુ દુઃખ છે. મારો ફૂલ જેવો દીકરો મેં ગુમાવ્યો છે, મને ક્યારે પાછો મળશે?
કિરણબેન, ખાસ કરીને દેશમાં હાલ ભારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. મુંબઈની વાત હોય, કાનપુરની વાત હોય, દેશના વિવિધ રાજ્યોમાં પણ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. તેમાં લોકો છે તે સ્વયંભૂ બહાર નીકળી ગયા છે અને તેમનું કહેવું છે કે બીસીસીઆઈને પૈસા વાલા છે. આજે છવ્વીસ લોકોના જે મૃત્યુ થયા છે તેના મોતની કોઈ કિંમત નથી, પરંતુ બીસીસીઆઈ કરોડો રૂપિયાની કિંમતને લઈને આ મેચ રમવા જઈ રહી છે. શું કહેશો?
પૈસા હાટુથી આ મેચ રમાય છે તો આ મારા જે સ્વજનો ગુમાવ્યા છે, મારા પતિને, એને એની શું કિંમત? અમે એને ગુમાવ્યા છે એ અમને ખબર છે. અમને અમારું જે લોહી મારી નજરની સામે મારું લોહી વીત્યું જોયું છે, મારા ફૂલ જેવડા છોકરાને મારી દીધો, એ માં નો બોલી ગયો અને પૈસા હાટુથી તમારે રમી છે. પૈસાની વાત જ ન હોય, પૈસા હાટુથી જ રમવાની છે ને, સટ્ટાબાજી છે. એની એની મેચ રમવી જ ન જોઈએ, એને હારે કોઈ વાતચીત જ ન હોય જોવે. આ ઘરે અમને પૂછવા આવો બધાય કે અમારી માથે શું દુઃખ વીત્યું છે.
કિરણબેન, ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી વીસ તારીખે છ દિવસ પછી bhavnagar આવી રહ્યા છે, તેને પણ આપ શું કહેવા માંગશો આ મામલે?
હા, મોદી સાહેબ આવવાના છે bhavnagar. હું મોદી સાહેબને હું પ્રાર્થના કરું છું કે મોદી સાહેબ, કે તમે, મારે તમને મળવું છે. એક આ મોદી સાહેબ, મોદી નરેન્દ્ર મોદી નથી, એ મહાદેવનું રૂપ છે, એને કૃષ્ણનું રૂપ છે, એ રામ રામરૂપી રૂપ છે. ત્યારે જ આ દેશની સેવા કરી શકે, નકર એટલા વડાપ્રધાન આવીને ગયા, કોઈએ કાંઈ કર્યું? આ મોદીને કુદરતી એક ભગવાન સ્વરૂપ મોકલ્યા છે, એક સાધુ સંતનું રૂપ છે અને એ મોટો એક મહાદેવનું રૂપ છે, એ ભગવાન છે. અને હું માનું છું કે મારો ભગવાન જ છે અને દેશની રક્ષા કરે છે, ત્યારે જ આ દેશની રક્ષા થાય છે, હું નકર ન થાય. અને મોદી સાહેબને મારી પ્રાર્થના છે કે હું મોદી સાહેબને એક વખત હું એને મળવા માંગુ છું. bhavnagar આવે તો મોદી સાહેબ, મારી વિનંતી છે કે મારે તમને એક વખત મળવું છે મોદી સાહેબ.
તો આપે આ સાંભળ્યા, જે મૃતક હતા યતીશભાઈ પરમાર, તેમના પત્ની હતા, તેમનો દીકરો જે સ્મિત હતા. એક માનું આ રુદન છે, તમે તેમની વાત કરતા તે રોઈ પડ્યા છે. એ તે એક જે પત્ની છે તેમને તેમનો પતિ ખોયા છે, તેમનો એક દીકરો છે તે ખોયા છે. અનેક સપના છે તે આ પરિવારે સેવા હતા, દીકરાને ભણાવી ગણાવીને આગળ વધારવો હતો. પતિ પત્નીઓ જ્યારે મોરારી બાપુની કથા સાંભળવા માટે આખો પરિવાર ગયો હતો ત્યારે આતંકવાદીઓ જે પાકિસ્તાનથી આવ્યા હતા અને તેમણે નરસંહાર કર્યો હતો, તેમાં તેમનું સિંદૂર છે તે ભૂસાઈ ગયું હતું. તેમની જે વાત તેમણે રજૂ કરી, ખાસ કરીને નરેન્દ્ર મોદીને સંબોધીને પણ તેમણે વાત કરી. આ પરિવારના જ બીજા પણ એક બેન છે તે પણ આપણી સાથે જોડાયા છે, આપણે તેની સાથે પણ વાત કરશું. બેન, શું કહેશો, તમારા પરિવારના બે લોકોને ગુમાવ્યા છે, આજે ભારત પાકિસ્તાનની મેચ રમાવા જોઈ રહી છે, સરકારે તમામ સંબંધો છે તે પાકિસ્તાન સાથે તોડી દીધા હતા, તો પછી શા માટે આ મેચ રમાવા જઈ રહી છે, તમારું શું કહેવું છે?
મારું બસ સરકારને એટલું જ કહેવું છે કે આ મેચ કોઈ પણ કારણોસર રમાવી જ ન જોઈએ, એ રદ કરી દો. pahalgam હુમલામાં જે બાવીસ એપ્રિલે મારા સ્વજનો જમ્મુ કાશ્મીર કથામાં ગયા હતા અને બાવીસ તારીખે તે લોકો pahalgam ફરવા ગયા હતા અને ત્યાં આતંકવાદી હુમલો થયો, તેમાં મારા પરિવારના બે સ્વજનો ગુમાવ્યા, એવા છવ્વીસ લોકોના કરુણ મોત થયા છે. હજી આ જખમ અમારું ભરાયું નથી. આ દર્દ અમે અમને જ ખબર છે કે આ દર્દ કેવું છે. તમે આ પાકિસ્તાન સાથે આ મેચ રમી રહ્યા છો તો તમને અમારા દર્દની શું ખબર હોય? તમે પૈસા માટે જ આ રમત રમી રહ્યા છો. તમે રમત કરતાં જે છવ્વીસ લોકોના મૃત્યુ થયા છે તેના ઘરે જઈને એનું દુઃખ દર્દ જુઓ અને એને પૂછો કે તમે તમારી ઉપર આ શું વીતી રહ્યું છે અને પૈસા ખાતર તમે આ મેચ રમી રહ્યા છો. તો હું મારા સરકારને એટલું નિવેદન કરું છું કે કોઈ પણ કારણોસર આ રદ આ મેચ રદ કરી દો. આ મેચ રમાવી જ ન જોઈએ અને પાકિસ્તાન સાથે એ એક આતંકવાદી દેશ છે, એ વારંવાર આપણી ઉપર આવા હુમલા કરે છે અને તમે એને માફ કરી દો છો. આ આવું થવું જ ન જોઈએ. તમે ઓપરેશન સિંદૂર ચલાવી રહ્યા છો, આ શરૂ જ છે સિંદૂર ઓપરેશન સિંદૂરનું મિશન, તો પછી અચાનક આ મેચનું મેચ રમવાની શું કારણ? મેચ રમાવી જ ન જોઈએ. બસ અમે ખરે અમે આખો પરિવાર આ મેચ રમવા માટે વિરોધ કરી રહ્યા છીએ. એ પાકિસ્તાન સાથે કોઈ પણ જાતનો સંબંધ રાખવો જ ન જોઈએ અને આ મેચ રમાવી જ ન જોઈએ. જો આ મેચ રમાશે તો અમારા પરિવારના સ્વજનો ગુમાવ્યા છે એને અને અમને કોઈ પણ જાતની શાંતિ મળશે નહીં. બસ આટલી જ અપીલ છે અમારી.
આ જે પરિવાર છે જે મૃતક હતા યતીશભાઈ પરમાર અને જે સ્મિત પરમાર હતા, યતીશભાઈના જે નાના ભાઈ છે અમિતભાઈ, તેમનો દીકરો પણ છે, યુવાન છે, તેને પણ આપણે પૂછીશું શું કહેવું છે. તેનો જે ભાઈ હતો સ્મિત પરમાર, સાથે રમીને આ મોટા થયા છે, મોટા પપ્પાની આંગળી પકડીને આ દીકરો છે તે મોટો થયો છે, તે પણ શું કહે છે આપણે તેને પણ પૂછીએ. બેટા, શું કહેશો, તમારા મોટા પપ્પાને ગુમાવ્યા છે આતંકવાદી હુમલામાં, તમારો જે ભાઈ છે સાથે રમીને તમે મોટા થયા છો, સરકાર દ્વારા હવે મેચ રમાવા જઈ રહી છે, એક યુવાન તરીકે તમારું શું માનવું છે?
મારું એવું માનવું છે કે પાકિસ્તાને જેટલી વાર જ્યારથી આપણો દેશ આઝાદ થયો ત્યારથી આપણે પાકિસ્તાનને માફ કરતા આવે છે, એ ઉપરા ઉપરી હુમલા કરતા આવે છે, તો એ વારે ઘડીએ આપણે એને માફ કરી દેવી છે. પણ આ વખતે આપણે એને જડબાતોડ જવાબ આપ્યો એટલે એ યાદ રાખશે કે હવે એની સામે પાછળથી હુમલો કરવાની જરૂર નથી. હવે અમારું એક જ કહેવું છે કે જે આ ઓપરેશન સિંદૂર ચલાવ્યું તો અમને બધાને એમ કે બધા છવ્વીસ લોકોના મૃતક મૃત્યુ થયા, એ લોકોના કહેવામાં આવ્યું છે કે પાકિસ્તાન સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર રાખવામાં આવ્યો નથી, તો આ મેચની વાત ખાલી પૈસા માટે શું લેવા રાખો છો એમ? જે છવ્વીસ લોકોએ જીવ ગુમાવ્યા, જે આ ઇન્ડિયન આર્મીએ પોતાના જીવ ગુમાવ્યા ઓપરેશન સિંદૂરમાં, એ લોકોના ઘરે જઈને તમે એકવાર પૂછો કે એની ઉપર શું વીતતી હશે.
તો આપણે સાંભળ્યું આ જે યુવાન છે તેનામાં પણ ભારોભાર રોષ છે. તેણે પણ કહ્યું કે સરકાર દ્વારા જે આર્મીના જવાનો પણ ગોયા છે, સાથે જ જે છવ્વીસ લોકોના મૃત્યુ થયા છે તેમના પરિવારને પણ ભારે દુઃખ થયું છે. આપણી સાથે જે મૃતક યતીશભાઈ પરમાર હતા તેના એક ખાસ મિત્ર છે તે પણ આપણી સાથે જોડાયા છે, આપણે તેમને પણ પૂછ્યું, શું કહેશો, તમારા જે મિત્ર હતા, ખાસ મિત્ર હતા, તમે આ જે તેમનું મૃત્યુ થયું ત્યારે પણ તમે તેમની સાથે વાત કરી હતી, છેલ્લે શું વાત થઈ હતી ને ખાસ કરીને આજે જે મેચ રમાવા જઈ રહી છે તેના માટે આપ શું માનો છો? આપનું નામ?
યતીશભાઈ પરમાર મારો ખાસ મિત્ર કરતા વિશેષ ભાઈ સમાન હતો, જેની સાથે મારે પચીસ વર્ષથી સંબંધ હતો. એ વ્યક્તિને જે ગુમાવ્યો છે ને અમને જે દુઃખ થયું છે એની તમે વાત જ ન કરો. હજી તો એ એ જ્યારે પાક આ પહેલગામમાં જમ્મુ કાશ્મીરમાં ફરવા જઈ રહ્યા હતા એના અઠવાડિયા પહેલાં મારે એની સાથે વાતચીત થઈ હતી ને પછી મને ખબર પડી કે એની સાથે આવી રીતે આતંકવાદી હુમલામાં પોતે માર્યા ગયા છે. એ એમનો દીકરો. અમે એને જે ગુમાવ્યા છે ને અમારું મન જાણે છે કે અમે કેમ ગુમાવ્યા છે. આજે ગમે તેટલું નિશાસા નિહાકા નાખશું, ગમે તેટલું કરશું, પણ અમને એ ટાઢક મળતી નથી. આજે ભારત પાકિસ્તાનની રમત રમાઈ રહી છે, ક્રિકેટ રમવા જઈ રહી છે, તો શું ખરેખર આ વ્યાજબી છે? ન જ હોવી જોઈએ. એક સમયે આપણે એવું કીધું હતું ભારત પાકિસ્તાનનો સંબંધ આપણે પૂરો કરી નાખ્યો, તો પછી આ મેચનું કૌભાંડ ક્યાંથી આવે છે? ખરેખર મેચ રમાવી જ ન જોઈએ. તમે આતંકવાદી હુમલા સાથે અમે જે રીતે, અમે એમ નથી કહેતા કે તમે વિરોધ, પણ તમે જે આ પરિવારજનને જે છવ્વીસ જણા લોકોએ ગુમાવ્યા છે એ લોકોને જઈને તમે પૂછો કે એ લોકોએ એના પોતાના જે અંગતના સભ્યોને ગુમાવ્યા છે તો એના ઉપર શું વીતતી હશે. અને એ શાંતિ મળવાની તો વાત જુદી છે, ત્યાં ભારત પાકિસ્તાનનું મેચ વિશેનું પાછું શરૂ થઈ ગયું છે. ખરેખર ભારત પાકિસ્તાન વિશે મેચ રમાવી જ ન જોઈએ. અને એ તો ઠીક, પણ કોઈ પણ જાતનો નાણાકીય વ્યવહાર, કોઈ પણ જાતના પારસ્પરિક સંબંધ પણ એની સાથે રહેવા ન જોઈએ.
અચ્છા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો લોકો છે ભારત દેશમાં હાલ વિરોધ પ્રદર્શન ઠેર ઠેર થઈ રહ્યા છે. તેમનું પણ કહેવું છે કે મેચ રમવા જઈ રહી છે ત્યારે સરકાર દ્વારાનું લાઈવ પ્રસારણ છે તે રોકી દેવું જોઈએ. અશ્વિની વૈષ્ણવને પણ લોકો કહી રહ્યા છે કે મેચનું લાઈવ પ્રસારણ ન થવું જોઈએ, અમારી જે જે લાગણી છે તે દુભાશે આ મેચ જોઈને પાકિસ્તાન સાથે જ્યારે ઇન્ડિયાના જે ક્રિકેટરો છે તે રમતા હશે. તમારું શું માનવું છે, આ પ્રસારણ પણ રોકાવવું જોઈએ કે કેમ?
લાઈવ પ્રસારણ કે કોઈ પણ જાતનું પ્રસારણ ટીવીના મીડિયા દ્વારા પ્રસારિત થવું જ ન જોઈએ. અમે તો સંપૂર્ણ એના વિરોધી છીએ. એક બાજુ આપણે આ જે લોકોએ ગુમા પરિવારના સભ્યોએ જે માણસોને ગુમાવ્યા છે એ લોકોને આપણે શ્રદ્ધાંજલિ અભિવ્યક્ત કરી છે, એક બાજુ બીજી બાજુ આપણે તરત મેચનો કૌભાંડ શરૂ કરશું, તો શું આ વ્યાજબી પ્રશ્ન છે? ખરેખર આ મેચ રમાવી જ ન જોઈએ. લાઈવ પ્રસારણ કોઈ પણ મીડિયા દ્વારા કે કોઈ પણ ટીવીમાં પણ એનું સંચાલન કરવું ન જોઈએ.
તો આ સાંભળ્યા ભાવનગરના જે બંને મૃતક હતા યતીશભાઈ પરમાર અને સ્મિત પરમાર, તેના પરિવારજનો હતા, તેમાં પણ ભારોભાર રોષ વ્યાપ્યો છે કે આ મેચ છે તે કોઈ પણ હિસાબે ન રમાવી જોઈએ. તેમના જે પત્ની છે તેમણે પણ રડતા આંસુએ કહ્યું હતું, તેમની લાગણી જે છે તે દુભાઈ રહી છે. આ જે પિતા અને પુત્ર જે તેમના પરિવારે જે ગુમાવ્યા છે તે હવે પાછા નથી આવી શકતા, પણ સરકાર દ્વારા જ્યારે ઓપરેશન સિંદૂરના નામે જે છવ્વીસ જે લોકો હતા, જે પચીસ મહિલાઓ છે તેમનું જે સિંદૂર ઉજાડી દેવામાં આવ્યું હતું, તેની સામે અભિયાન ચલાવવામાં આવ્યું હતું અને આતંકવાદીની ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી, પરંતુ થોડા પૈસાઓ માટે થઈને બીસીસીઆઈ જે છે તે આ મેચ રમાવા જઈ રહી છે ત્યારે જે આ પરિવાર છે તેમાં ભારોભાર રોષ વ્યાપ્યો છે. આ સમગ્ર જે પરિવાર છે તે તેમના ઘરે હાલ એકઠો થયો છે. માત્ર હવે તેમને યતીશભાઈની યાદ રહી છે, સ્મિતભાઈની યાદ રહી છે, તે તો ફોટાના સ્વરૂપે તેમની હવે યાદ રહી છે. તે ફોટાને લઈને હાલ પરિવાર છે તે અત્યારે તેમના ઘરે અહીંયા બેઠા છે અને તેમની ઉપરની જે આપ વીતી છે, જે આ સાડા ચાર મહિના જેટલો સમય વીતી ગયો છે, તેમને યાદ કરતા તેમનો જે પરિવાર છે તે ભાવુક થયો છે અને સરકારને પણ વિનંતી કરી છે કે આ મેચ છે તે કોઈ પણ હિસાબે ન રમાવી જોઈએ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી વીસ તારીખે bhavnagar આવી રહ્યા છે, ત્યારે જે આ મૃતક યતીશભાઈ પરમાર છે તેમના પત્ની છે કિરણબેન, તેમણે પણ માંગણી કરી છે કે નરેન્દ્ર મોદીને મારે મળવું છે. આ સમગ્ર તેમની જે વ્યથા છે તે કેવી છે, હવે જોવું રહ્યું કે સરકાર છે તે આ મૃતક જે છવ્વીસ લોકો છે તેમનું સાંભળે છે કે પછી બીસીસીઆઈ છે તે ચંદ રૂપિયા માટે, થોડા રૂપિયા માટે, કરોડો રૂપિયા માટે થઈને આ મેચ ચાલુ રાખે છે. દેશભરમાં હાલ ભારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. આ મેચ ન રમાવી જોઈએ, સાથે જ જેનું તેનું લાઈવ કવરેજ કરવામાં આવશે તેને પણ રોકી દેવાની માંગ છે તે લોકો છે તે કરી રહ્યા છે. લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. મુંબઈ હોય, કોલ્હાપુર હોય કે દેશના જે વિવિધ રાજ્યો છે ત્યાં પણ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. જોવું રહ્યું આ પરિવારની લાગણીને હવે માન સરકાર આપે છે કે પછી થોડા રૂપિયા માટે થઈને મેચ દુબઈ ખાતે રમાવા જઈ રહી છે તે ચાલુ રહેશે. યશપાલસિંહ ચૌહાણ, Navjivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.